નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
જગતજનની શ્રી ઉમિયા માતાના પવિત્ર આશીર્વાદથી વિશ્વ ઉમિયાધામ અમદાવાદ ખાતે વિશ્વનું સૌથી ઊંચું અને ભવ્ય મંદિર ધીમે ધીમે નિર્માણ પામી રહ્યું છે. અંદાજે રૂપિયા 2000 કરોડના બજેટ સાથે ઊભું થતું આ ઐતિહાસિક ધામ શ્રદ્ધા, ભક્તિ અને ભારતીય સંસ્કૃતિનું જગત સમક્ષ અનોખું પ્રતીક બની રહ્યું છે. આ પાવનધામ ખાતે આરપી પટેલ, વિશ્વ ઉમિયાધામના પ્રમુખ સાથે મહારુદ્ર હનુમાન સેવા સંસ્થાના પ્રસ્તુત કાર્યક્રમ માટે ખાસ માર્ગદર્શન મળ્યું છે. તેઓએ 1946 વર્ષ પછી પ્રથમવાર યોજાનારા 381 દિવસના વૈદિક ઘનપાઠ યજ્ઞમાળા માટે ઋષિ પરંપરાનું સ્તુતિ અભિનંદન પાઠવી આ યજ્ઞ માટે સંપૂર્ણ સહયોગની સંમતિ આપી છે. આ બેઠકમાં સંસ્થાના ઉપપ્રમુખ ડીએન ગોલ, કો ચેરમેન જયંતિભાઈ પટેલ, મહિલા પ્રમુખ રૂપલબેન પટેલે પણ સદભાવપૂર્વક યોગદાન આપવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી છે. શ્રી મહારુદ્ર હનુમાન સેવા સંસ્થાન છેલ્લા 25 વર્ષથી વિદ્યાર્થી પ્રેમી સેવા કરીને દર વર્ષે આશરે 2 કરોડ રૂપિયાનું યોગદાન 1400થી વધુ વનવાસી વિદ્યાર્થીઓ માટે કરે છે. શિક્ષણ, પૌષ્ટિક ભોજન અને ભારતીય સંસ્કારનું બોધ તેમને સંસ્થાની સેવા દ્રષ્ટિ સાથે મળેલ છે. વેદમૂર્તિ બ્રહ્મચારી નિરંજનાનંદજી મહારાજની પવિત્ર આગેવાનીમાં યોજાયેલી આ મુલાકાતે ટ્રસ્ટી ઘનશ્યામભાઈ પટેલ, રાજેશભાઈ દાણી, ઉમેશભાઈ, રાકેશભાઈ કાશીવાલા, ભગવતીબેન પટેલ તથા યુવા ચિતા પંકિલ ચાસ્કર ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર મુલાકાતનું સંચાલન વોકમેન ઓફ ઇન્ડિયાના ડોક્ટર રાજુ એમ ઠક્કર દ્વારા કરાયું હતું. સનાતન ધર્મના મહાપર્વ રૂપ વૈદિક ઘનપાઠ યજ્ઞ માનવતાના ઉત્થાન, રાષ્ટ્રના ચિંતન અને સંસ્કૃતિના સંવર્ધન માટે વિશાળ યજ્ઞ સૃષ્ટિ ઊભી કરશે. ઉપનિષદોમાં કહેવામાં આવ્યું છે કે યજ્ઞેન કલ્યાણમ, યજ્ઞ દ્વારા જ સર્વ કલ્યાણ શક્ય છે. આ યજ્ઞમાળામાં દરેક શાખાના વેદ મંત્રો, બ્રાહ્મણ, આરણ્યક અને ઉપનિષદ પરાયણ સાથે સાધુ સંતો, વિદ્વાનો, યોગીઓ અને યુવાનોને જોડતી આ એક આધ્યાત્મિક સાંસ્કૃતિક સંવેદનાની ધારા વહેશે. વિશ્વ ઉમિયાધામ અને મહારુદ્ર હનુમાન સંસ્થાના સુપવિત્ર સંકલ્પો આવતી પેઢીઓ માટે ધર્મ, કૃતજ્ઞતા અને સંસ્કારનું દીપજ્યોત બની ઉજળો માર્ગ દર્શાવશે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.